નમસ્કાર દર્શક મિત્રો, હું હર્ષિવ પરસાણા સ્વાગત કરું છું તમારું શિવ પીવીસી ફર્નિચરના એક નવા વિડીયોમાં. તો આજે આપણે એક રાજુલામાં પ્રોજેક્ટ કમ્પ્લીટ કર્યો છે. ખરેખર એક modular kitchen બનાવ્યું છે, તો જોઈ લઈએ આપણે. આવી જાય એક વિંકર બાસ્કેટ ફિટ કરેલ છે ફ્રૂટ કે વેજીટેબલ્સ રાખવા માટે.
જીવણ મામાને કેવી રીતે છોડાવી
નીચે ટેન્ડમ બાસ્કેટ થાળીઓ માટે,
જીવણ મામાની હાલત બહુ જ ખરાબ છે.
કટલેરી માટે,
આપણે ઝટ કંઈ કરવું પડશે, નહીંતર એ લોકો જીવણ તો આટલો વિશ્વાસ
કપ રકાબી માટે, બાકીના પ્લેન આપેલ છે.
એ મહત્વનું નથી ભાભી, આપણને જીવણ મામાની ભાન મળી એ મહત્વનું છે.
હવે છે મેજિક કોર્નર.
મેં મારી સગી આંખે જીવણ મામાને જોયા છે.
મેજિક કોર્નર વધારે પડતી આપણે ઇન્સ્ટાગ્રામ કે ફેસબુકમાં રીલ્સમાં જોયા હોય.
પરંતુ ભાસ્કર સાથે વાત નહીં.
પછી આમાં છે ટેન્ડમ પુલ આવું. આમાં પ્રોફાઇલ શટર આવશે. આ છે ચીમનીનું બોક્સ. પછી આ છે રોલિંગ શટર. ઉપર સેમ હેન્ડલલેસ માળિયું જ છે, આખું ઓપનેબલ. પછી આવી જાય ટીવી યુનિટ.
મામા એક સાઈડમાં વ્યા.
બેકગ્રાઉન્ડમાં પીવીસી લુઅર્સનો ઉપયોગ કરેલ છે. એની ઉપર છે સીટ લગાવેલ છે. નીચે ત્રણ ખાના ઓપનેબલ.
કરવાનું ભૂલતા નહીં. એક સેલ્ફી અપલોડ કરીએ. યસ, આજે આપણે સાથે લીધો હતો ને, તારો હજી પણ નવા જેવો.
હવે જોઈએ ડ્રેસિંગ ટેબલ. અંદર સેલ્ફ આપેલ છે, નીચે બે ડ્રોવર. સાઈઝ 20 ઇંચ બાય 72 ઇંચની છે.
પીવીસીમાં બેડ બનાવેલ છે, જે હાઇડ્રોલિક છે, જોઈ શકો છો. મજબૂતાઈમાં કાંઈ વાંધો નથી. ઘણાને એવું લાગતું હોય કે પીવીસીનો બેડ મજબૂત ન થાય, ફોલ્ડિંગ ન બને, ફિક્સ બને. આ બેડ ફિક્સ જ છે, ફોલ્ડિંગ ન બને પીવીસીમાં. સ્લાઇડર વોર્ડરોબ, આખો વોર્ડરોબ આપણે બોક્સ કામમાં જ બનાવેલ છે. પાછળ જે પીવીસીની પેનલ લગાવેલ છે. સેલ્ફથી માંડીને એ ટુ ઝેડ વસ્તુ પીવીસી શીટમાંથી જ બનાવેલ છે.
ઓકે,
હિડન આમાં એક હિડન ડ્રોવર આપેલ છે.
રસોડું નાનું થઈ જાય, ના થઈ જાય.
ક્લોથ લિફ્ટર છે.
આ પટવાને મેચે મેચ રાખી કેવું મતલબ?
જ્યારે બેડની હાઇટ વધારે હોય ત્યારે આ રીતની ક્લોથ લિફ્ટરનો ઉપયોગ કરવો પડે.
મસ્ત
સેમ ઉપર ઓપનેબલ માળિયું જ છે, બધા દરવાજા ઓપનેબલ.
ફિનિશિંગ સારું છે.
હવે આપણે મળી ગોપાલભાઈને, જે ઓનર છે આ ઘરના. તો ગોપાલભાઈ, તમે pvc furniture કરાવ્યું, કેવું લાગ્યું તમને?
બહુ સરસ કામ, બહુ સરસ છે, ફિનિશિંગ બહુ સારું છે અને સરસ કામ કર્યું છે હર્ષિતભાઈએ.
બરાબર. એટલે પેલા એવું લાગતું કે પીવીસી નું ટકાઉ ન થાય કે એવું કઈ?
હા, અમે આ મકાનમાં રહેવા હવે 4 વર્ષ થઈ ગયા.
હા,
પછી 4 વર્ષ પહેલાં અમે વિચાર કર્યો હતો ફર્નિચરનો, આવ્યા રહેવા આવ્યા એ પહેલાં પણ અમારે લાકડાનું બનાવવું હતું, પણ પછી અમે પીવીસીનું જોયું અને લાકડાનું ઉધીના હિસાબે અમને બહુ ગમતું નહીં, એટલે મારે બનાવવું હતું પીવીસીનું જ અમારે.
બરાબર. હા હા હા,
પછી અમે બધી તપાસ કરી, પછી અમે ધીમે કરીને રાજકોટ આવ્યા.
બરાબર. હા હા
રાજકોટમાં તમારે ત્યાં આવ્યા, અમે તમારી મુલાકાત લીધી અને બધું તમને બતાવ્યું અમે તમને, તમે અમને ત્યાં મટીરિયલ જોયું.
હા હા,
પછી અમે નક્કી કર્યું કે ભાઈ અમારે રાજુલા પીવીસીનું ફર્નિચર બનાવવું છે. અને ફર્નિચર આ લોકોને કારીગરે બહુ સરસ છે અને મળી જાય એવા અને સરસ કારીગર, ફિનિશિંગ બહુ સારું.
બરાબર. હા, બરોબર, સમજાય. તો બીજા કોઈને કરાવવું હોય તો તમે આમ રેફરન્સ આપી શકો કે?
પીવીસીનું જ ફર્નિચર કરાવાય, કોઈ દિવસ લાકડાનું ન કરાવાય.
બરાબર.
લાકડામાં ઉધી પડે અને આમાં તમારે કોઈ જાતની ચિંતા નહીં અને લાકડા જેવું જ લાગે તમને ફર્નિચર, એ કાંઈ ખબર જ ન પડે કોઈને કે તમે આ પીવીસીમાં બનાવ્યું છે.
હા, બરાબર. હા, જોવામાં આમ કોઈ એમ ન કે લાકડું છે, પીવીસી છે. સમજાય, બરાબર.
બહુ સરસ કામ, કામ સારું છે.